કલાનગરી વડોદરા શહેરના વાઘોડિયા વિસ્તારમાં રહેતા સોની પરિવારની 9 વર્ષીય દીકરી જૈમિની પ્રશાંત સોનીએ એક અનોખો વિશ્વ રેકોર્ડ પ્રસ્થાપિત કર્યો છે, જેને એક મિનિટમાં હેરબન પર સૌથી વધુ હુલા હુપ રોટેશન 2023માં 153 વખત કરી ગિનિસ વર્લ્ડ ઓફ રેકોર્ડ્સમાં પોતાનું સ્થાન બનાવ્યું છે. નોંધનીય છે કે અગાઉ આ પ્રકારનો 138 વખત હેર બન પર હુલા હુપ કરવાનો રેકોર્ડ બનેલો હતો, જેને જૈમિની દ્વારા 153 વખત રોટેશન કરી તોડવામાં આવ્યો. 9 વર્ષની જૈમિની સોની હાલ ભારતીય વિદ્યાભવન્સમાં ચોથા ધોરણમાં ભણે છે, જેને ભવિષ્યમાં પોતાનો જ રેકોર્ડ બ્રેક કરીને અન્ય એક રેકોર્ડ પ્રસ્થાપિત કરવાની ઈચ્છા છે. મહત્વનું છે કે આ સ્ટેજ પર પહોંચવા તેને ઘણી મહેનત કરી છે. તે દરરોજની લગભગ એક કલાક જેટલી પ્રેક્ટિસ કરે છે. જ્યારે દીકરીની આ સિદ્ધિથી ખુશ માતા અંકિતા સોની જણાવે છે કે તેણી છેલ્લા 6 વર્ષથી હુલાહૂપ કરી રહી છે. ભણવાની સાથે સાથે તે ઇતર પ્રવૃત્તિઓમાં પણ ભાગ લે છે. અમારા માટે ખૂબ જ ગૌરવની વાત છે કે આટલી નાની ઉંમરે તેને બે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યા છે, Guinness World Book of Record અને જૈમિની જ્યારે 8 વર્ષની હતી ત્યારે હાર્વર્ડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન બનાવ્યું છે. ત્યારે વડોદરાનું ગૌરવ 9 વર્ષની જૈમિની સોની તેના સપનાને સાર્થક કરી આગળ વધી માતા પિતા સહિત ભારતનું નામ રોશન કરે તેવી our vadodara તરફથી હાર્દિક શુભેચ્છા.
મારું નામ જૈમિની સોની છે. હું 9 વર્ષની છું. હું ચોથા ધોરણમાં ભણું છું અને મારી સ્કૂલનું નામ ભારતીય વિદ્યા ભવન્સ છે. મેં હેરબેન્ડમાં રેકોર્ડ બનાવેલો છે. એની અંદર મારા 134 કરતાં વધારે કાઉન્ટ્સ હતા, તો મેં 153 કરેલા છે. ભણવાની સાથે સાથે જ્યારે ફ્રી ટાઈમ હોય ત્યારે કરું, પછી ના હોય તો બી પછી કોઈ કોઈ વાર કરી દઉં.
બહુ જ ખુશી છે, કારણ કે એની આટલી એજમાં એને એનો સેકન્ડ વર્લ્ડ રેકોર્ડ છે. ફર્સ્ટ ટાઈમ એને હાર્વર્ડ વર્લ્ડ રેકોર્ડ કર્યો હતો, 8 યર્સની હતી ત્યારે, અને હમણાં એને 9 યર્સની એજમાં એને હેરબનમાં ગિનિસ વર્લ્ડ રેકોર્ડ અચીવ કર્યો છે. બધા ખાસા બધા લોકો કરે છે, બટ મને લાગે છે ઇન કેસ બરોડામાં હુલા હુપમાં તો ફર્સ્ટ ટાઈમ મને લાગે છે જેમિની જ છે. જો એકેડેમિક્સની સાથે તમે એકચ્યુઅલી આ જનરેશન હમણાં લાઈક એવું છે કે તમે એકેડેમિક્સની સાથે એમને બીજું કશું પણ લાઈક સ્પોર્ટ્સ એક્ટિવિટી યા અધરવાઇઝ એમને કોઈ પણ એક્ટિવિટી ગમતી હોય એમાં તમે એમને આપવું જોઈએ, લાઈક એમને કરાવવું જોઈએ, because હવે એવું છે કે સ્ટડીની સાથે બીજી એક્ટિવિટીમાં પણ છોકરાઓ જેટલા ઇન્વોલ્વ રહેશે એટલું સારું છે એમની માટે. મારી ઈચ્છા કરતાં એને શું વધારે ઈચ્છા છે, એના ફિલ્ડમાં આગળ જવું છે. એને એવું છે કે હું પણ બીજાને લાઈક હુલા હુપના હું પણ ક્લાસ કરાવું ને હું પણ બીજાને શીખવાડું, એવી એની બહુ ઈચ્છા છે. અંકિતા પ્રશાંત.